શનિ માર્ગી ક્યારે થાય છે? એવું કહેવાય છે કે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસે સવારે નવ વાગ્યાને વીસ મિનિટે મીન રાશિમાં શનિદેવ માર્ગી થાય છે. માર્ગી અને વક્રીનો અર્થ શું થાય? તો દેશી ભાષામાં કહું તો કોઈ માણસ સીધો જાય છે અને કોઈ માણસ પાછો ઉલટો આવે છે. મતલબ સીધા ચાલવું, આગળ ચાલવું અથવા સીધા ચાલવું, આગળ ચાલવું એને માર્ગી કહેવાય અને પાછા આવવું એને વક્રી કહેવાય. તો જ્યારે શનિદેવ માર્ગી થતા હોય છે ત્યારે અલગ અલગ અસરો અલગ અલગ રાશિઓ ઉપર થતી હોય છે, જેનો વીડિયો મેં મારી યુટ્યુબ ચેનલમાં બનાવ્યો છે. મેષ રાશિથી માંડીને મીન રાશિ સુધીના તમામ લોકોને આ શનિદેવ માર્ગી થવાથી શું લાભ અને શું નુકસાન થશે તેની મેં જાણકારી મારી યુટ્યુબ ચેનલમાં આપેલી છે, જેનું નામ છે jay bhagvan praful pandya. યુટ્યુબ ચેનલમાં આપ સર્ચ કરશો jay bhagvan praful pandya એટલે મારી યુટ્યુબ ચેનલમાં તમે જઈને જોઈ શકો છો. સાથે સાથે જ્યોતિષને લઈને કોઈ પણ તમારી જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. આ વખતે શનિદેવ માર્ગી થાય છે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ. jay bhagwan.